ઘોઘંબા મુકામે ગુજરાત ફ્લોરો કેમિકલ કંપની આવેલી છે અને તેમાં ગઈકાલે તારીખ 30/9/2025ના રોજ ગેસ લીકેજ થયો છે અને જે ખૂબ જ મોટી દુર્ઘટના બની છે. તે સિવાય પણ આ કંપનીમાં 2022માં પણ વિસ્ફોટ થયો હતો અને એમાં 7થી 8 લોકોના મૃત્યુ થયા હતા. ત્યારબાદ આ 10/9/2025ના રોજ પણ ગેસ લીકેજ થયો અને એમાં 2 લોકોના મૃત્યુ થયા. તે સિવાય પણ આ જે 20 દિવસનો ગાળો રહ્યો એમાં પણ સમયાંતરે ગેસ લીકેજ થતો રહ્યો અને ગઈકાલે પણ ગેસ લીકેજ થયો. અને આ જે ગેસ લીકેજની ઘટના વારંવાર બની રહી છે તેનાથી લોકોમાં, પ્રજામાં ખૂબ જ ભયનું વાતાવરણ પેદા થયેલું છે. ગમે ત્યારે આ જે કંપની છે, જે ભોપાલમાં જેવી દુર્ઘટના થઈ હતી તેવી મોટી દુર્ઘટના સર્જાવાની એક ભીતિ અને શંકા છે. અને તેના માટે અમે માનનીય મુખ્યમંત્રીશ્રીને તાત્કાલિક ધોરણે એક લેટર લખીને આ કંપની બંધ કરવી જોઈએ. ત્યાંના સ્થાનિક લોકોની, ત્યાંના રહીશોની માગણી એવી છે કે આ કંપની બંધ થવી જોઈએ અને તેમની લાગણી અને માગણી અમે મુખ્યમંત્રીશ્રીને પત્ર લખીને, કલેક્ટરશ્રી અને ગુજરાત પોલ્યુશન કંટ્રોલ બોર્ડને પણ લેટર લખી અને માગણી કરી છે કે તાત્કાલિક ધોરણથી આ કંપની બંધ થવી જોઈએ. અને આ કંપની બંધ કરવાની જગ્યાએ વહીવટી તંત્રએ કાલે જે માણસો ત્યાં ભયભીત થયેલા હતા તેમની પર ખોટા કેસ કરી અને એમને ફસાવવાનો પ્રયત્ન કર્યો છે તે પણ ખોટો છે. તેમાં પણ ખોટા માણસોને સંડોવા ન જોઈએ અને ખોટી કાર્યવાહી ન કરવી જોઈએ. અને જે કંપની દ્વારા જે વારંવાર આર્થિક ઉપાર્જન કરી અને લોકોના હિત જોડે જે ચેડા, લોકોના જીવના જોડે જે ચેડા કરવામાં આવે છે તે બંધ થવા જોઈએ તેવી અમારી માગણી છે.